ગુનેરી ગુફાના બ્રહ્મલીન મહંત ઉદય નંદગીરી બાપુની 10મી વાર્ષિક નિર્વાણ તિથિની ઉજવણી કરાઈ.
ગુનેરી ગામમાં અંદાજે 1.5 કિલોમીટરના અંતરે સતત 12 વર્ષ સુધી ટાંકણા, ત્રિકમ, પાવડો જેવા ટાચા સાધનો સાથે એકલે હાથે ડુંગર કોતરી નિત્ય શિવ નિરંજન દેવ ગુફા સાથે શિવલિંગની નિર્માણ કરનાર ગુનેરી ગુફાના બ્રહ્મલીન મહંત ઉદય નંદગીરીજી ઉર્ફે નમો નારાયણ બાપુની 10મી વાર્ષિક નિર્વાણ તિથિ અંતર્ગત વહેલી સવારે 10મી વાર્ષિક નિર્વાણ તિથિ અંતર્ગત વહેલી સવારે ગણપતિ પૂજન, માતૃકા પૂજન, હોમ હવન સહિતની ધાર્મિક વિધિ યજ્ઞમાં આચાર્ય શાસ્ત્રી વિશાલ કૃષ્ણ ટી જોશી શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર કરાવ્યા હતા. બાદ બપોરે સમૂહ મહાપ્રસાદનું આયોજન સેવકો દ્વારા કરવામાં આવ્યું. એક દિવસીય ધાર્મિક કાર્યક્રમમાં રાષ્ટ્રીય મહાકાલ સેનાના સંસ્થાપક દિગંબર ખુશાલ ભારતીજી મહારાજ, પુનરાજ પીર દાદા, સંસ્કારધામ લીફરીના હરિચંદ દાદા, ગુનેરી ગુફાના મહંત દિગંબર અશોક ભારતીજી મહારાજ તેમજ ઉગમસિંહ ભાટી ધૂણો અમિયાના મહંત રાજનગીરી બાપુ સહિતના સંતો તેમજ ગુનેરી, ઉમરસદ, ધડુલી, સાયરા, મુધાન, દયાપર, વર્માનગર, પ્રાનધ્રો સહિતના ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આયોજન વ્યવસ્થા ગુનેરી ગુફાના સેવકગણ સમિતિના સભ્યો દ્વારા સંભાળવામાં આવી હતી. અહેવાલ Maa News, ગાંધીનગર.